જો ભાભી, બધી ખરીદી કરી આવ્યા હો. હવે તો ખાલી આપણે પડા વળાવવાના ને ઈ બાકી છે. હારું, ભૂરીને ગમ્યું એવું લેવાઈ ગયું ને બધું? તે ભૂરીને મમ્મી ને પપ્પાને શું કરતા હતા? કાંઈ બોલ્યા નહોતા ને? ભૂરીને આવવા ના નહોતી પાડી ને, હે?
ના ના બા, કાંઈ ના નો પાડી. બહુ સારા માણસો છે. ઈ માસીએ તમને કેટલા હાચવા, ના પાડી તોય નાસ્તો આપ્યો ને ચા બનાવી ને કે ચા ને નાસ્તો કરી જ લ્યો, બસ તમારે ખરીદી કરવામાં વેલા મોડું થાય. અને બા, ભૂરી તો કેટલી ડાઈ છોકરી છે. મને તો એમ થયું કે નહીં, આ નાની છે પણ ડાઈ બહુ છે હો. મારે હારે તો બેનની જેમ જ રહેતી હતી અને ભલે મને કે ભાભી, પણ મોટી બેન હોય ને એમ જ માન આપતી હતી.
હા હો મોટી હો, ભૂરી ડાઈ તો મને લાગી જ તે. ભલે ને જોવા ગયા તે દી આપણે જાજી વાત ન કરી હોય, પણ જોતા જ લાગતું હતું કે નહીં, છોકરી ડાઈ છે બહુ, તારી જેવી જ ડાઈ છે. હા ભાભી, આપણે તો છે ને ગંગા નાયા, બે વહુ ડાય મળી ગયું, હવે કાંઈ ઉપાધિ નહીં. બસ આ ભૂરો પૈણી જાય બસ આપણે નિરાતે જાત્રા કરી આવી. આજકાલ તો આપણે ચારેયને જાવું જ જાત્રા કરવા. હા, હવે જાત્રા કરવા જાહું, પણ આ મોટી વહુનું આપણે કાંક નાનું થઈ જાય ને ઈ થોડુંક મોટું થાય પછી જાત્રા કરવા જવાય ને, એને આપણે સાચવવું પડે ને, એનું ધ્યાન રાખવું જોઈએ ને.
એ બા, તમ તાર જાજો જાત્રા કરવા. બસ હું ને માર દેરાણી ન હોય, કા ભૂરીની ન્યા આવશે, કા અમે અહીંયા આવશું, મોસમ નહીં હોય તો. અને અમે તમ તાર ધ્યાન રાખશું, તમે સારી જાત્રા કરી આવજો બા તમ તારે.
ઈ વાત હાચી. પછી તો તમે બે વહુ હોય એટલે અમારે કાંઈ ઉપાધિ ન હોય. કા હા, તો એમ જ કરશું કા સેજલ, આપણે ભૂરો પૈણી જઈને પછી આપણે એક ફેર જાત્રા કરી આવી.
હા બા, અને ભૂરીને અમે પેન્ડલ સેટ લેવા ગયા ને તો ભૂરી તો હાવ પાતળો એવો દોરો લેતી હતી. બસ મેં કીધું આવો કાંઈ ચેન નથી લેવો, આ થોડોક જાડો લે. પછી બધાય કે હું કે તાર હારા એને હાવ આવો કરી દીધો હશે. તો ભૂરી કે ભાભી, મને પાતળો પહેરવો ગમે, તોય મેં થોડોક જાડો લેવડાવ્યો. એ ના રે ના, જાડો લે, હાવ આવો દોરા જેવો પાતળો થોડો લેવાય બા.
હા, હાવ પાતળો થોડો હારો લાગે અને ઈ ટકે હું હારું થયું તે જાડો લેવરાયો હો. હો, એમ તો તું હારે હોય એટલે મારે કાંઈ ઉપાધિ ન હોય.
લે બા, આ તો ઓલા હમજુ માસીનો ફોન આવે છે.
હા, ઉપાડ તો, કાંક કામ હશે બિસારાને એટલે ફોન કર્યો હશે.
એ બા, ઈ હાવ ખોટે ખોટી લપ કરે. ઈ ડોહીન કાંઈ કામ ન હોય, હાવ ખોટે ખોટી લપ કરવા હાટુ ફોન કર્યો હશે, કાંઈ ઉપાડવો નથી. આ તમે ગયા ને તેદુના ઈ છે ને ઘરે આવીને મારી હારે ભેજા મારી કરે. તમે હતા ને તો માર થોડીક શાંતિ હતી. આ તો ઘડીએ વાર આવીને પૂછે, તાર હાહુન ફોન આવ્યો તો? આવ્યો તો? કાંઈ ઉપાડવો નથી. બા, ઈ લપડી છે ડોહી, લપ કરવા હાટુ જ ફોન કરતી હશે.
એવું ન કહેવાય વો, કાંક કામ હોય તો જ બિસારાએ કર્યો હોય. ઉપાડ તો ખરી, શું કામ છે ખબર પડે.
આ તમે કયો છો એટલે ઉપાડો, નકર મને તો છે ને એની હારે વાત કરવામાં જરાય રસ નથી. આ તો તમે કયો છો એટલે લ્યો ઉપાડી જો. હાલો, જય શ્રી કૃષ્ણ માસી, હું કરો છો?
એ જય શ્રી કૃષ્ણ નીતા વહુ, હું કરો છો? બધાય મજામાં તો છો ને? હું કરસ તાર હાહુ? ભૂરાન હગાઈની તૈયારી કેવી ખાલે છે તઈ?
એ માસી, જો બધાય બેઠા છીએ અમે હો, બધાય મજામાં છે. તમે મજામાં છો ને? હગાઈની તૈયારી જો ચાલુ કરી દીધી અમે તો.
હા, હારું હારું લ્યો. તે ખરીદી કરી આવ્યા હે હો?
હા હો માસી, ધીમે ધીમે ખરીદી ચાલુ કરી દીધી. હવે ક્યાં જાજા દી રહ્યા છે? 4-5 દી રહ્યા છે, બસ ખરીદી તો કરવી જ પડે ને.
હા, ઈ વાત સાચી હો. તે નીતા, હું કહું તને, તે હગાવાલાને તેડાવાના હોય તમારે, એને તમે ફોન કરી દીધા હે?
હા માસી, અમુકને કરી દીધા અને અમુકને બાકી છે. અમાર હું જાજા માણસો નથી તેડાવા, ટૂંકમાં કરવું છે, પછી લગન કરવા છે ને હમણાં, ઈ મોટે પાયે કરશું. તે હાલો, બીજું કઈ કામ છે તમારે? નકર રાખું હું ફોન.
એ ઊભી રે, ઊભી રે, ક્યાંક ફોન મૂકી દેતી નહીં. આ માર વોવે માંડ ફોન કરી દીધો છે, પાછી કરી નહીં દે. તે તાર હાહુને તો આપ્યો, અમારે તાર હાહુનું કામ છે.
હા લ્યો, આપું છું બાને.
હા, જય શ્રી કૃષ્ણ સમજુ બેન, હું કરો છો? મજામાં છો ને? હા હો મંગુબેન, હું તો મજામાં છું. તમે મજામાં છો ને? હા, જોવો ને, હમણાં તો થકાઈ જવાય છે. આ ભૂરાન હગાઈને ખરીદી કરતા હોય ને તો આખો દી હાલો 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 કરીને થાકી જાઉં છું. પગ બહુ દુખવા માંડે છે હો. આ છોકરાને પરણાવવા તો પછી થાકી તો જવાય ને. હજી તો લગન બાકી છે, આ હગાઈ છે તે આટલો થાકી ગયા બોલો. તો એ મારે તો હું આ સેજલ ને અમાર નીતાન હોય એટલે મારે ઓછી ઉપાધિ હોય. ઈ બિસારીયું બે જો આખો દી હાલ હાલ કરીને થાકી જાય, અને એમાં પાછ અમારા નીતાને તો હું મહિના રહ્યા તો બિસારી બહુ થાકી જાય.
એ બા, નહોતું કહેવાનું એને, મેં કીધુંય નહોતું. હવે ઈ આખા ગામમાં વાવલ છે.
હે, નીતા વહુને મહિના છે હે? તો મને તો નીતા વહુએ કીધુંય નહીં. હે, કેટલા મહિનો હાલે છે? મને કેમ ન કીધું નીતા વહુએ? એને એમ ન થયું સમજુ માસીને કહું, તમારી વહુ તો બહુ પાકી હો મંગુબેન, મને જરાય કીધું નહીં. અમે પાડોશી હાવ થોડા આવાસી, ઘર જેવો સંબંધ છે આપણે, તોય તમે પાડોશીને કયો નહીં. તમને એમ ન થાય મને કેવું પડે એમ? અરે સમજુ બેન, એમ નથી. અમને તે હમણાં ખબર પડી જો. હજી તો નીતા વહુને બીજો મહિનો ચાલે છે, કાંઈ જાજુ નથી થયું. એને ખબર નહોતી, આજ રિપોર્ટ કરાવ્યો ને એટલે ખબર પડી, નકર તો તમને થોડા કીધા વગર રે.
મારે તો કાકી આ ડોહીને કેવું જ નહોતું. આ હમજુ ડોહી છે ને બહુ લખણ ખોટીની છે, આ બાએ કહી દીધું. હવે હાળી છે ને આખા ગામમાં વાવલ છે, આને કહેવાય જ નહીં. પણ આ બાના પેટમાં વાત નો રે ને, બાએ કહી દીધું.
કાંઈ વાંધો નહીં બટા, આમ તો એ સુરત થોડો છાપડે ઢાંકો રહેવાનો હોય, ખબર તો પડવાની જ હોય. તોય ભગવાન હવ હારા વાના કરે. ભગવાને સામે હાથે દીધું છે તો એ હાજુ નરવું રાખે. તું ઉપાધિ કરમાં તમ તારે. તોય તમને એમ ન થાય તમે અમને કહેતા નથી, આ ભૂરાન હગાઈની નથી કહેતા, આ વાતેય ન કીધી. અમે હું હાવ તમારા પાડોશી એટલે હું કાંઈ ઘર જેવા નથી? હે મંગુબેન, મને તો બહુ થયું હો, બહુ દુઃખ લાગ્યું. તમે મને કીધું નહીં, નો ભૂરાન હગાઈનું કીધું અને નો આ નીતા વહુને મહિના છે એનું કીધું. અરે ભૂરાન હગાઈનું તો તમને કીધું તું, તમાર વહુ પૂછવા આવી હતી અમાર ઘરે, તમને પેટમાં દુખવા માંડ્યું હતું. નીતા તો કહેતી હતી કે પેટમાં દુખવા માંડ્યું હતું, સમજુ માસીને ને વહુ પૂછવા આવી હતી અને કીધું કે ભૂરાભાઈની હગાઈ નક્કી થઈ ગઈ છે, તો તમે કેમ કહો છો ભૂરાન હગાઈ નો કીધું?
એમ નહીં, હું તો આમ કહું છું, હગાઈમાં આવવાનું કીધું નહીં એમ. એમાં તો એવું છે ને, અમાર જો સમજુબેન જાજા માણસોને લઈ નથી જવા, ટૂંકમાં પતાવવું છે અત્યારે, બસ લગ્નમાં બધાને તેડાવે છે. એટલે અત્યારે છે ને અમે ત્યાં ગામડે તમારા ઓલા છેટાવા ભાઈઓ રે ને એને નથી કીધું, અને અમે તમને કહીએ તો એને દુઃખ ન લાગે કે અમે તેના કુટુંબી ભાઈઓ છીએ તોય અમને ન કીધું, એટલે તમને નથી તેડાવા. તમ તાર લગ્નમાં બધાયને આવવાનું છે, આખા ઘરને. આમે તમારો છોકરો પૈણો હે તે તમે અમને મોટી હગાઈ કરી તોય ક્યાં લઈ ગયા તા હગાઈમાં, હે સમજુબેન? હા હા, ઈ તો અમારે છે ને જાજા માણસો થઈ ગયા હતા ને પછી તમને કીધું નહોતું. હારું તે હાલો, હવે કઈ કામ નથી, રાખું હો. પછી ફોન બોન કરજો ને પાછા વેલા હાર ગામડે પધારજો. એ હા તે હાલો રાખું હો.
હારું થયું બા, તમે કહી દીધું એને કે એણે કીધું નહોતું આપને તો ક્યાંથી કે?
તો ક્યાંથી કે વારે ઘડીએ ઈ કે નહીં ને આપણે જ કીધા રાખવાનું.
લ્યો, તે કરી લીધી વાત, પડી ગઈ તમારે કાળજે ઠંડા. તે આપ્યું તમને આમંત્રણ?
ના ના, ઈ કે તમે અમને કીધું નહોતું હગાઈમાં અને અમારે ટૂંકમાં કરવું છે એટલે કીધું નથી, લગનમાં જ બધાને આવવાનું છે એવું કીધું.
હા, ખબર પડી ને તમને? તમે નો કયો ને બીજે જાવ હોય, તમારે જ બધે ગળસવા જ જાવ હોય. કેવા છો કઈ ખબર પડતી નથી, ગામની નકરી પંચાયત જ કરવી. આમાં જ તમે હોશિયાર છો.
હા તું બંધ થા, બહુ બક બક કરતી, તારું કામ કર જા.
હારું, મારે ક્યાં નવરાઈ છે તમારે હારે વાત કરવા? હું તો આ હેલી મારું કામ કરવા. તમે મંડ્યા તા ફોન કરી દે મંગુ માસીને, ફોન કરી દે. મંગુ માસી બહુ તમને કઈને તૂટી જાય એમ છે.
એ ઊભી રહે તો, ઊભી રહે તો.
હું છે હજી તમારે?
એ ઓલી તને ખબર છે, આપણા ઓલા મગન બાપા નથી, એન છોકરાનો રિહામણે ગઈ છે, ઈ વાતની તને ખબર છે કઈ?
હવે એની વહુ કાંઈ રિહામણે નથી ગઈ. ન્યા એના ભાઈની ઘરે નાનું થયું એટલે બિચારી ગઈ છે કામ કરવા. આ ડોહિયું બે દી ભાળે નહીં તે કે રિહામણે ગઈ કે નો ગઈ હોય તોય કોકની વહુને રિહામણે મોકલી દે. સાના મુના બેઠા રહેતા હોય તો ઈ ગઈ છે ને ભાઈની ઘરે કામ કરવા. તમને ખબર છે, ઈ માર બેનની ને એની બાજુમાં જ રહેશે. એન ભાઈની ન્યા દીકરો નાનો થયો તો કામ કરવા ગઈ છે, તે તો કે રિહામણે ગઈ.
એવું છે? મને તો એમ થયું, તને ખબર છે ઈ 4-5 દીથા દેખાતી નથી, તો મને તો એમ થયું હાળી રિહામણે જ ગઈ હશે. મેં તો ઓલા કાશીમાં આવ્યા ને એને કીધું અને લાગુ ડોહીને કીધું કે એન છોકરાનો રિહામણે વહી ગઈ છે.
હવે તમે એવી કઈ ખોટી વાતો ફેલાવતા નહીં, નકર આવશે ઈ ડોહીઓ અહીંયા બાંધવા. તમને ખબર છે ને મગન બાપાની વહુ કેટલી માથા ભારે છે, બાંધવા આવશે તો તમે નું બે થાવ ને તોય પોગી નહીં એકવી.
હારું જા તાર કામ કર. એ ઓ આય તો, આય તો.
હું છે હજી તમારે?
આ તું નકરો મારો જ વાંક કાઢે રાખ, મને જ નકરો ટક ટક કર્યા રાખ, મારી જ ભૂલ કાઢે રાખ, તારી માની ભૂલ કાઢતી હોય તો?
એ મારી માની તો સૌથી મોટી ભૂલ છે કે એણે મને અહીંયા ગુડી, અહીંયા મને પરણાવી, આ તમારી પાનોરે મને બાંધી. ઈ જ મારી માની મોટી ભૂલ છે. મારી માની ભૂલ કાઢું, એને હું કહું છું કે તમારી મોટા મોટી ભૂલ છે કે મને અહીંયા પરણાવી.
હારું જા હવે. આ વહુને જ ક્યાંય પોગાય નહીં. માની ભૂલ કાઢે, હાહુની હું ન કાઢે. માએ અહીં પરણાવી, મારી જેવી હાહુ મળી, મારામાં હું કાંઈ ખોટ છે, કાંઈ કમી છે? મારી જેવી તો હાહુ કોઈને મળે નહીં. તું બહુ ભાગશાળી છો, મારી જેવી હાહુ મળી. તાર માને ખબર હશે કે માં હું કેટલી હારી છું, તઈ જ તને પરણાવી હોય ને, એમનેમ થોડી પરણાવે. હું તો બહુ હોહરવી છું હોમાં, અને ડાયે એટલી છું. હાલ તે મંદિરે જઈને દર્શન કરી આવો. હવે તો આ કઈ મંગુડી તેડાવશે નહીં, લખણ ખોટી નહીં. મેં નો તેડાવ્યા તો હું એને નો તેડાવા, એને એમ ન થાય કે લાય તેડાઈ લો, પણ આ હાળી તેડાવે એવી છે નહીં. કાંઈ નહીં, બીજું હું હવે ગામમાં વાતું કરશું અને કહેવું કે હાળી પાડોશીને તેડાવતી નથી. હાલ મંદિરે આટો મારતી આવું ને કોક હોય ને તો મંગુડીને થોડીક વગવતી આવું.
અને એ હાહુ વહુને તો એકાદ વાર બાંધવાનું તો કરાવું જ છે, તો જ ખબર પડશે. આવવા દે ને બેયને, પછી જો એક ફેર હારી પેટે બધાડું નહીં ને તો કહેજે મને.
તે બેટા, બધી ખરીદી કરી લીધી ને?
મમ્મી, આ બેન હારે કેવાય પછી કઈ બાકી રાખે? કરી જ લે બધી.
હા મમ્મી, બધી ખરીદી કરી લીધી અને એ લોકો તો બહુ સારા છે એમ તો. મને ગમ્યું ને એવું જ લેવરાયું. અને ઓલા નીતા ભાભી તો કેટલા સારા. અમે ચેન લેવા ગયા તો મેં પાતળો લેતી હતી ને તો નહીં કે મોટો જ લે, જાડો જ લે, એવો જ લેવરાયો હોય કે પાતળો આપણા ગામડામાં પછી પહેરીને એવી સારો ન લાગે. તો બધી સારી સારી જ વસ્તુ લેવરાઈ હો મમ્મી. એકેય વસ્તુ નબળી હું પસંદ કરું ને તો એમ કે આ નહીં, બીજું કર, ઈ કે આની કરતાં સારું કર, આ બહુ સારું નહીં લાગે. બધી ભારે ભારે વસ્તુ મમ્મી લીધી. મને તો એમ થયું કે હું હારે જાઉં છું તો પછી આપણે બહુ ભારે વસ્તુ ન લેવાય ને, તો હું હળવી પસંદ કરતી હતી ને તોય નીતા ભાભી ને ભાઈ ને ભૂરો ને કાકી ને બધાય કે ના, એ નહીં, બીજું પસંદ કર, આ બહુ સારું નથી. એમ કરીને મને બધું સારું સારું જ લેવડાવ્યું.
માણસો હારા છે ને ખમતીધર છે તો પછી વસ્તુ હારી જ લેવડાવે ને, નહીં ભાભી?
હા ઓ ઝમકુડી, એ વાત તારી હાસી. માણસો હારા છે ને ખમતીધર છે તો પછી હારું જ લેવડાવે ને.
હા, આપણે તો છે ને ભૂરીને સારું ઠેકાણું મળી ગયું ને એ જ ઘણું છે. નહીં ભૂરીન પપ્પા, નહીં જમકુડી બેન, હવે આપણે પછી ઉપાધિ નહીં. પછી આપણે એક આનું રે, છોકરાનું કાન્યાનું રે. કાન્યો તો હજી નાનો છે, ભણે છે, એટલે એની હમણાં કાંઈ ઉપાધિ નથી. એક ભૂરી એને ઠેકાણે પડી જાય એટલે ઘણું.
મમ્મી, ઉનાળો છે તો અમને સ્વિમિંગ પુલમાં લઈ જાઓ ને, કે પછી ક્યાંક વોટર પાર્કમાં ફરવા લઈ જાઓ ને. મારા બધાય ફ્રેન્ડ ફરવા જાય છે રિસોર્ટમાં, સ્વિમિંગ પુલમાં ને વોટર પાર્કમાં, તો પછી મને લઈ જાઓ ને. મારે ને બેનને જાવું છે, કા બેન?
ના હો મમ્મી, મારે તો ક્યાંય નથી જવું. અત્યારે વોટર પાર્કમાં કેમ નાવા જાય તડકાને પછી પાણીમાં નાઈ નાઈને કાળા થઈ જાય. મારી હગાઈ આવે છે, મારે તો કાંઈ જવું નથી, પછી હું કાળી થઈ જાઉં, સમજો કાના?
એ ચીબલી, અત્યારની જ તાર હગાઈ પછી જાઓ. હા પાડને, દોઢાઈની ના જ પાડતી હોય આપણે કાંક કહીએ એમાં.
હા, હગાઈ પછી જાવું હોય તો જાઓ, બાકી હગાઈ પહેલા નહીં હો. હારું હારું, લઈ જાઓ. હગાઈ પતી જાય ને પછી લઈ જાઓ હો. પેલા હગાઈ પતી જવા દો. અત્યારે ક્યાં જાવ બેટા? અત્યારે તો આપણે હગાઈની તૈયારી કરવાની હોય, કેટલું કામ હોય. ભુરીન બાપા, તમે આ ઓલું કઈ એવા મંડપ સર્વિસ વાળાને અને હોલ રાખી લીધો કે નહીં? બુક કરાવવાનું મેં કીધું તું, કરાઈ એવા કે નહીં?
હા, મેં બધું કરાવી લીધું અને આપણે રાતની હગાઈ રાખવાની છે ને તો એ પ્રમાણે મેં લાઇટિંગ વાળાને કહી દીધું, એ બધું થઈ જાય. એ તું કાંઈ ઉપાધિ કરતી નહીં. તું તાર ઘરની જે તૈયારી કરવાની હોય ને એ કરજે.
હારું, તે ભૂરી, તું જાતો કાજલ આંટી ન્યા, એમ કહેતી હોય કે આમ ખરીદી કરતા આવવાનું, હારે ખરીદી કરવા ગઈ હતી. વળી પાસ નહીં કેવું ને તો એને ખોટું લાગશે. એ તો બિચાર મોરેલા હતા ને એણે કીધું તું કે ખરીદી કરવા મોકલો મોકલો, તઈ આપણે ના પાડી ને પછી તું ગઈ. વળી એને એમ થાહે કે જો એકલી જી આવી અને મને હારે ન લઈ ગઈ અને પાછી હું કે આપણે એને કેવું જ પડે ને મોરેલા છે, તો વળી એને એમ થાય કે હવે નક્કી થઈ ગયું ને સારું ઠેકાણું ચડી ગયું તો અમને જ કહેતાય નથી. હું નહીં જાઉં મમ્મી ન્યા કહેવા, તમારે જવું હોય તો જાઓ, હું કાજલ આંટીને કહેવા નહીં જાઉં.
હારું, તો હું કઈ આવી, બીજું હું? મમ્મી, ભાઈ આવ્યો તો તે કેટલું બનાવી દીધું જો, ચિપ્સ બનાવી દીધી, નૂડલ્સ ને પાસ્તા ને. ભાઈ આવ્યો તો કેટલું બધું બનાવી દે. હું કહું તો મને ન બનાવી દે આટલું બધું. તે ભાઈ બિચારો ક્યારેક આવ્યો હોય, ન્યા નકરો ભીંડાનું શાક ને બટેટાનું શાક ને ભાત ને રોટલી ને, નો ભાવે એવું હોય તોય ખાતો હોય. બિચારો વેકેશનમાં આવ્યો હોય તોય તેને ખાવાનું હોય, તો બસ કરી જ દેવું પડે ને. અને આટલું બધું એકલો થોડો ખાવાનો છે, આપણે બધાય ખાવાના છે. ખાવા માંડ સાન મુની, હાલ. હા, હું પેલા મિત્રો હારે વાત કરી લઉં, પછી હાલો ખાઈ. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું તો ખરીદી કરી એવી હો મિત્રો, બહુ સરસ સરસ કપડાં લીધા છે મેં અને ઘરેણાં પણ બહુ સરસ લીધા છે. અને હા, તમને વિડીયો કેવો લાગે છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. હજી તો આગળની મોજ તો બધી બાકી છે. તમને એટલા હસાવાશ કે તમે એમ કહેશો કે વાહ ભૂરીબેન વાહ, તમે તો અમને મોજ કરાવી દીધી. તો આજે બસ આટલું જ. કાલે આપણે ફરી મળીશું મિત્રો. ત્યાં સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો મિત્રો. હજી તો હસવાનું બાકી છે, મોજ કરવાની છે. આ વેકેશનમાં પણ આપણે એટલી મસ્તી કરશું જેટલી કોઈ નહીં કરતું હોય. તો ચાલો મિત્રો, કાલે ફરી મળીએ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો ફ્રેન્ડ્સ.